Ahmedabad શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ એસજી હાઈવે ખાતે આવેલી રમાડા હોટલ ખાતે ટુ વ્હીલર ડીલર એસોસિએશનનું મિટિંગનું, એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજનનો મુખ્ય હેતુ ટુ વ્હીલર ડીલર એસોસિએશનના જેટલા પણ વેપારીઓ છે, વાત કરીએ તો બસોથી વધુ ટુ વ્હીલર ડીલરો છે કે જેને આરટીઓથી માંડીને ઘણા પ્રકારની, જેમ કે ફાઇનાન્સ છે, એમને ઘણી બધી જે તકલીફો ઉદ્ભવતી હોય છે તેના તમામ પ્રકારનું સોલ્યુશન માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. અને દર વર્ષે, ધારો કે દર ત્રણ વર્ષે એમના પ્રેસિડેન્ટની સર્વાનુમતે ચુનાવ થતા હોય છે. આજે નવા પ્રેસિડેન્ટની નિમણૂક થવા જઈ રહી છે. ખાસ કરીને આ એસોસિએશનનો મુખ્ય હેતુ ગુજરાતના તમામ ડીલરોને સરકાર પ્રત્યે અથવા તો કોઈપણ પ્રકારની પડતી મુશ્કેલીઓ, જેમ કે અત્યારે ઓનલાઈન બધું થઈ રહ્યું છે, જેમની પેમેન્ટો છે બધું ઓફલાઈનને મૂકીને પેપરલેસ થઈ ગયા છે, તમામ પ્રકારની સોલ્યુશન માટે ટીડીએની મિટિંગ મળતી હોય છે. ત્યારે આ વર્ષે ખાસ કરીને તમામ પ્રકારની સોલ્યુશન માટે ટીડીએનું ખાસ કરીને અહીંયા આયોજન કરવામાં આવ્યું. તમે જે રીતે આ ટીડીએની મિટિંગ્સનું આયોજન કર્યું છે, ડીલર્સની તમે પ્રોબ્લેમ્સને મુખ્યમંત્રી સુધી, સરકાર સુધી રજૂઆત કરો છો ખરા?
હા, અમે આગળ બી જ્યારે વાહન કોર્ટનું પ્રોબ્લેમ હતો ત્યારે અમે રજૂઆત કરેલી હતી કે જે બી છે કે આ એ વખતે કોવિડ આવી રહ્યું હતું અને અમારા માટે ટાઈમ શોર્ટ ટાઈમ હતો કે ભાઈ થર્ટી ફર્સ્ટે અમારે લાસ્ટ ડેટ હતી અને વીસની આસપાસ કોવિડ હતો. અમે એક્સટેન્શન માટે, એપ્રુવલ માટે એમની જોડે ગયેલા હતા.
મારું નામ ઉષ્મિતા શાહ છે. હું અત્યારે ટુ વ્હીલર ડીલર એસોસિએશનમાં જોઈન્ટ સેક્રેટરીની પોસ્ટ નિભાવવા જઈ રહી છું.
મેડમ, આ જે ટીડીએ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે એનો મુખ્ય હેતુ શું છે અને કેટલા વર્ષથી આયોજન થાય છે?
મુખ્ય હેતુ, કોઈપણ વસ્તુમાં સંગઠન હોય અને બધાના વિચારોની આપલે થાય તો એ સંગઠન મજબૂત બનતું હોય છે અને સંગઠન દ્વારા કોઈપણ બી કાર્યવાહી કરવી હોય તો સહેલાઈથી થઈ શકે છે.
પ્રણવભાઈ, જે રીતે આ ટીડીએની આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, આ ટીડીએ માત્ર અમદાવાદ પૂરતું છે કે સમગ્ર ગુજરાત પૂરતું?
આખા ગુજરાતનું એસોસિએશન છે અને આ દેશનું પ્રથમ એવું ટુ વ્હીલર ડીલર એસોસિએશન છે કે જે માત્ર ટુ વ્હીલર ડીલર્સ માટેનું છે અને સ્ટેટ લેવલનું એસોસિએશન છે. ગુજરાતમાં લગભગ બસોથી પણ વધારે ટુ વ્હીલરના ડીલર છે અને આખા ગુજરાતનું એક એસોસિએશન છે.
સર, જે રીતે આ ટુ વ્હીલર ડીલર એસોસિએશન માટેની મિટિંગ મળી રહી છે, તો મિટિંગનો મુખ્ય હેતુ શું છે ને અગાઉ કેવા કેવા પ્રકારના કામો કરેલા છે?
હવે ટુ વ્હીલર ઇન્ડસ્ટ્રી જે છે એ ગુજરાતના માટે બહુ જ મહત્ત્વની ઇન્ડસ્ટ્રી.